જુની પેન્શન યોજના લાગુ કરવા માટે રાજ્યભરના શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ વિરોધ પ્રદર્શન કરશે જેમાં સાબરકાંઠા જિલ્લાના શિક્ષકો પણ વિરોધ કરવા જોતરાશે ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓ પૈકીના કેટલાક કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળવાપાત્ર છે તો કેટલાક કર્મચારીઓને ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળવા પાત્ર નથી શિક્ષકો ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર સામે વિરોધ દર્શાવી ધરણા કરશે અને આ ધરણા કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાના શિક્ષકો પણ જોતરાશે આજે હિંમતનગર મોતીપુરા ખાતે આવેલ કર્મધામ પાસે સાબરકાંઠા જિલ્લાના ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સાથે સંકળાયેલા હોદ્દેદારો અને શિક્ષકો એકઠા થઈ ગાંધીનગર જવા માટે રવાના થયા હતા લગભગ પચીસ જેટલા હોદ્દેદારો અને અન્ય શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા છે ત્યારે કેટલાક શિક્ષકો સીધે સીધા ગાંધીનગર પહોંચી ગયા છે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ અમે સાબરકોઠા શૈક્ષિક મહાસંઘના તમામ પદાધિકારીઓ તમામ સંવર્ગના પદાધિકારીઓ અને એના સભ્યો ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા છીએ ત્યારે આપને જણાવું કે છેલ્લા ઘણા સમયથી ઓપીએસ એ તો સમાજને પણ આજે ખબર છે કે એક ગો એક અમારી શાળા હોય તો એમાં એક વર્ગની પેન્શન આપું છું એક વર્ગની પેન્શન આપતા નથી અમારા જે વિદ્યાસાયક મિત્રો છે એમને અગા આ શરૂઆતની નોકરી એટલે કે પાંચ વર્ષ એમનો ફિક્સ પગારમાં રાખવામાં આવું છે એમનું એ પણ શોષણ થાય છે ત્યારે એમની નોકરી પૂર્ણ થાય તો એ વખતે પણ એમને એમનો જે હક હતો એ છીનવી લીધો છે એટલે કે ઓલ્ડ પેન્શન યોજના આ ઓલ્ડ પેન્શન યોજના એમનો જીવન નિર્વાહ છે અને શિક્ષક મિત્રો છું શિક્ષક મિત્રોને કોઈ એવી બીજી કમાણી નથી એમને ફક્ત અને ફક્ત વર્ખંડમાં કામ કરવાનું છે એ બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાતા નથી એટલે ઓપીએસ એટલે કે ઓલ્ડ પેન્શન યોજના એમનો અધિકાર છે અમને મળે છે તો એમને કેમ નહીં અમે એક જ વર્ગના એક જ સંવર્ગમાં છીએ એટલે તમામ સંવર્ગોને આ અધિકાર મળો એટલે અમારો અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ આ તમામ સંવર્ગોને જોડે લઈને ચાલવા ચાલવાવાળો છે અમારા અમારો જે લોગો છે એ ઘણું બધું કહી જાય છે અને એ લોગાના સિદ્ધાંતો પ્રમાણે આજે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા મળવાના છીએ અગિયારથી પાંચ દરણા પર બેસવાના છીએ ખરો ઉપવાસ કરવાના છીએ અમે પવિત્ર શ્રાવણ માસ છે મહાદેવની કૃપા છે એટલે બધાના અમે ઉપવાસ છે એટલે અમે ઉપવાસમાં બેસી સોજે પાંચ વાગે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષકના બેનર નીચે જે કંઈ કાર્યક્રમો નો ઘડાય રણનીતિ એ અમે આગામી સમયમાં આપવાના શિક્ષકો આજે સાબરકાંઠામાં તો અંદાજે બે હજાર શિક્ષકોની અમારી જોડે ફોન મેસેજ વોટ્સઅપ મેસેજ અને ફોનથી આવ્યા છે અમુક મિત્રો સીધે સીધા ગાડીઓમાં જવાના છે અમુક મિત્રો તો નીકળી પણ ગયા છે અમુક મિત્રો તો કાલ સાંજે પણ ગયા છે કારણ કે સરકાર ડિટેન કરે એનો પણ અમને ભય હોય એટલે આ બધી તકેદારી રાખી શિક્ષક મિત્રો છું એટલે એમનો બોધી ન શકાય એ ગમે તે રસ્તે થઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી ગયા છીએ અત્યારે હાલ અમે પાંચસો મિત્રો છીએ બીજા બધા મિત્રોના મેસેજ છે કે ભાઈ અમે રસ્તામાં છીએ અને અમે અમારી રીતે આવી જઈએ છીએ તો ત્યાં સત્યાગ્રહ છાવણી ખાતે જે કંઈ કાર્યક્રમ થાય એ પણ શિસ્તબદ્ધ રીતે થશે અમે